નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના મગફળીના બજાર ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
પોરબંદર નવસો ચાલીસ થી એક હજાર ચાલીસ, ધાંગધ્રા નવસો ત્યાસી થી એક હજાર અગિયાર, જેતપુર સાતસો છેતાલીસ થી અગિયારસો છન્નું, ખાંભા એક હજાર થી એક હજાર તેત્રીસ, રાજકોટ આઠસો પચાસ થી અગિયારસો નેવું, મોડાસા નવસો થી બારસો બેતાલીસ, ધારી છસો એકાવન થી એક હજાર નેવું, ખેડબ્રહ્મા આઠસો પચાસ થી નવસો પચાસ, વિસાવદર નવસો એકસઠ થી બારસો એક, અમરેલી આઠસો છાસઠ થી અગિયારસો એંસી, બાબરા અગિયારસો છત્રીસ થી અગિયારસો ચુમ્મોતેર, વડગામ એક હજાર ત્રીસ થી અગિયારસો એકસઠ, જામજોધપુર નવસો એકાવન થી અગિયારસો એકત્રીસ, હળવદ આઠસો એકાવન થી અગિયારસો બાણું, ડીસા એક હજાર થી પંદરસો એક, સિદ્ધપુર નવસો થી એક હજાર પિચોતેર, બોટાદ આઠસો થી અગિયારસો પાંત્રીસ, મેંદરડા આઠસો પચાસ થી અગિયારસો પચાસ, સાવરકુંડલા એક હજાર થી અગિયારસો એકાણું, જસદણ સાતસો પચાસ થી અગિયારસો એકાવન, વાંકાનેર સાતસો થી અગિયારસો સાઠ, હિંમતનગર નવસો ચાલીસ થી ચૌદસો ઓગણચાલીસ, વડાલી આઠસો એકવીસ થી આઠસો પંચાવન, કોડીનાર આઠસો પચાસ થી અગિયારસો ચુમ્માલીસ, ખંભાળિયા આઠસો થી અગિયારસો અઠ્ઠાવન, ભાભર નવસો પચાસ થી એક હજાર એંસી, પાથાવડા એક હજાર પચાસ થી તેરસો વીસ, ધાનેરા નવસો થી અગિયારસો બાસઠ, વિસનગર આઠસો એકોતેર થી એક હજાર પંચ્યાસી, નેનાવા નવસો પચાસ થી અગિયારસો બત્રીસ, સલાલ એક હજાર થી બારસો, જુનાગઢ આઠસો થી અગિયારસો સિત્તેર, થરા એક હજાર પચાસ થી અગિયારસો અગિયાર, શિહોરી એક હજાર છત્રીસ થી અગિયારસો દસ, ધ્રોલ નવસો વીસ થી અગિયારસો છત્રીસ, લાખણી એક હજાર પચાસ થી અગિયારસો છાસઠ, ઈડર એક હજાર થી અગિયારસો ઓગણસાઠ, થરાદ એક હજાર થી અગિયારસો અઠ્યાવીસ, વિજાપુર નવસો પચાસ થી તેરસો, ગોઝારિયા નવસો દસ થી એક હજાર ત્રીસ, માણસા નવસો સિત્તેર થી નવસો એંસી, જામનગર નવસો થી અગિયારસો પચીસ, પાલનપુર એક હજાર સિત્તેર થી અગિયારસો નેવું, મહુવા એક હજાર વીસ થી અગિયારસો સાઠ, કાલાવડ એક હજાર થી અગિયારસો પાંત્રીસ, દિયોદર એક હજાર પચાસ થી અગિયારસો પિચોતેર, ગોંડલ છસો એક થી બારસો છ, ભાવનગર એક હજાર બાવીસ થી અગિયારસો તેત્રીસ, તળાજા આઠસો પચીસ થી અગિયારસો પિચોતેર, વેળાવળ નવસો એક થી અગિયારસો સાઠ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.